હેલો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોવાના છીએ ધોરણ દસના મોસ્ટ આઈએમપી એમસીક્યુ વિષય સામાજિક વિજ્ઞાન. એકથી પચીસ પ્રશ્નો હશે. પાર્ટ એ છે આર્યો. જો તમે ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો, જેથી આવનારા તમામ પાર્ટના એમસીક્યુ તમને મળી રહે. પ્રશ્ન નંબર એક, પ્રાચીન સમયમાં ભારતને ઓળખવામાં આવતું હતું તો કે સોને કી ચીડિયા કે નામથી ઓળખવામાં આવતું હતું. પ્રશ્ન નંબર બે, ભારતના કારીગરો દ્વારા તૈયાર થતી ટાંકાની ખાલી જગ્યાનો તાકો દીવાસળીની પેટીમાં સમાતો. તો એનો જવાબ આવશે મલમલ. પ્રશ્ન નંબર ત્રણ, પહેલા લોકોએ માટીના વાસણો બનાવવા શેની શોધ કરેલ હતી? તો કે કોપર, ધાતુ, સ્ટીલ તમામ વસ્તુની શોધ કરેલ હતી. પ્રશ્ન નંબર ચાર, દ્રવિડો પહેલા ભારતમાં કેટલી પ્રજા રહેતી હતી? તો પાંચ. પ્રશ્ન નંબર પાંચ, નીચેના પૈકી કયા વાસણોને પકવેલ માટીના વાસણો પણ કહી શકાય? તો કે ટેરાકોટાના વાસણોને. પ્રશ્ન નંબર છ, તમિલ, તેલુગુ, કન્નડ અને મલયાલમ ભાષા કયા કુળની માનવામાં આવે છે? તો દ્રવિડ કુળની માનવામાં આવે છે. જો વિદ્યાર્થી મિત્રો તમે ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, RD VIBE ચેનલને, અને એક ચોપડામાં આ બધા પ્રશ્નો લખી દેજો, જેથી બોર્ડની એક્ઝામમાં તમને સારા માર્ક્સ મળી શકે. મોસ્ટ આઈએમપી પ્રશ્નો છે. ત્રણ પ્રશ્ન નંબર સાત, નીચેના પૈકી ગુલાબી રંગની મીના કારીગરી માટે કયું શહેર જાણીતું છે? તો વારાણસી. પ્રશ્ન નંબર આઠ, ભારતીય ચિત્રકલા આશરે પાંચ હજાર વર્ષ પહેલાની સંસ્કૃતિમાં જોવા મળી છે? તો હડપ્પીયન. પ્રશ્ન નંબર નવ, સંસ્કૃતિ એટલે શું? તો કે જીવન જીવવાની રીત. પ્રશ્ન નંબર દસ, એવું કોઈ શાસ્ત્ર નથી, એવું કોઈ શિલ્પ નથી, એવી કોઈ વિદ્યા નથી, એવો કોઈ ધર્મ નથી કે જે નાટ્યકલામાં ન હોય. આ વાક્ય કોણે કહ્યું? તો ભારત ભરતમુનિ. પ્રશ્ન નંબર અગિયાર, કેટલી કલાઓ વિશે પ્રાચીન ભારતમાં જાણવા મળે છે? તો ચોસઠ. પ્રશ્ન નંબર બાર, કોના આક્રમણને કારણે ગ્રીક લોકો ભારતમાં આવ્યા? સિકંદર. પ્રશ્ન નંબર તેર, ભારતની વન્યજીવો સુરક્ષિત બનાવવામાં શાનું સર્જન કર્યું? અભયારણ્યો. પ્રશ્ન નંબર ચૌદ, સંગીત મકરંદ ગ્રંથમાં કેટલા પ્રકારની વીણાનું વર્ણન કરવામાં આવી છે? ઓગણીસ પ્રકારની. પ્રશ્ન નંબર પચીસ પંદર, કયા પ્રાણીના દાંતનું મૂલ્ય અનેક ગણું છે? હાથી. પ્રશ્ન નંબર સોળ, કાલીબંગાન કયા રાજ્યમાં આવેલ છે? રાજસ્થાન. પ્રશ્ન નંબર સત્તર, બેજુ બાવરા, બેજનાથ અને તાનસેનના ગુરુનું નામ શું છે? તો સ્વામી હરિદાસ.
પ્રશ્ન નંબર અઢાર, આપેલ પૈકી કયું લક્ષણ ભારતીય સંસ્કૃતિનું વિશિષ્ટ લક્ષણ નથી? સાંપ્રદાયિકતા. પ્રશ્ન નંબર ઓગણીસ, ભારતની કઈ પ્રજામાં માતૃપ્રધાન કુટુંબ પ્રથા પ્રચલિત હતી? તો દ્રવિડોમાં. પ્રશ્ન નંબર વીસ, માનવ સમાજ અને પ્રાણી સમાજ વચ્ચે પાયાનો મુખ્ય તફાવત જણાવો. તો સંસ્કૃતિનો તફાવત હતો. પ્રશ્ન નંબર એકવીસ, કયા રાજ્યમાં કુચીપુડી એ વધુ પ્રચલિત છે? તો આંધ્રપ્રદેશ. અભિજ્ઞાન શાકુંતલમ નાટકના રચયિતા કોણ છે? તો કવિ કાલિદાસ. પ્રશ્ન નંબર ત્રેવીસ, ગુફાથી ઘર સુધીની માનવજાતની વિકાસ યાત્રા એટલે સંસ્કૃતિ. પ્રશ્ન નંબર ચોવીસ, પાટણના પટોળાની વિશેષતા જણાવો. તો બંને બાજુ પહેરી શકાય, વર્ષો સુધી ફાટતું નથી. બંને વિકલ્પ એટલે કે ઓપ્શન ડી, વિકલ્પ એ અને બી બંને આવશે. પ્રશ્ન નંબર પચીસ, કયું શહેર પ્રાચીન સમયથી જરીકામ માટે જાણીતું છે? તો સુરત. વિદ્યાર્થી મિત્રો, તમે નવા આવનારા પાઠ માટે ચેનલ સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી આવનારી તમામ અપડેટ તમને ધોરણ દસ વિષય મળતી રહે.